રાડી સાહેબ, સુરભાઈ છે, જાકીરભાઈ, લક્ષ્મીબેન, ટીનાબેન, પ્રમુખ મંજુબેન, બબીબેન, ભારતીબેન,
હા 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 બરાબર. એટલે સીધા આવવાનું
આપણા ગામના સરપંચ ભાઈ શ્રી બકાભાઈ.
એવું છે એમ?
એટલે જે રાહુલ ગાંધી કે આપ ધૂપ મેં જાઓ, લોકો કે બીચ જાઓ.
સંજીભાઈ વસાવા
એટલે આજ તો મને ખરેખર જે આ વિસ્તારમાં એક ગાડીઓ જતી હતી એટલે મેં એવું ચિત્ર જોયું કે હેડો આ કમસે કમ બનાસકાંઠાની કોંગ્રેસ આજ લોકો વચ્ચે, આદિવાસીઓ વચ્ચે અને છેવાડાના લોકો વચ્ચે આજે એક આખો કાફલો લઈને વર્ષો જૂનો જે ગઢવી સાહેબ ને રાજીવજી વખતનો જે યાદો ને એ ટાઈમના જે ફોટા છે એનો એક પુનરાવર્તન થાય એવું ચિત્ર આપણે બધી જોયું.
હા, ચોરાણું બે સાઠ, હા, છત્રીસ બે બેતાલીસ. હા, છત્રીસ બે બેતાલીસ. બે બે નંબર છે બીજો.
અને એના ભાગરૂપે આપ સૌ કાંસા ગામના તમામ સૌ મતદારોને મારી વિનંતી છે કે કોંગ્રેસની સરકારમાં મનરેગાનો કાયદો હોય, જેની માલિકી જમીનનો કબજો ધરાવતા હોય એના નામે એ જમીન કરવાની હોય, શિક્ષણનો કાયદો, બેન દીકરીઓના શિક્ષણ માટે આપણી બેન દીકરી એ કોઈ એને સુવાવડ જેવો પ્રસંગ હોય તો પણ એ વખતની આપણી કોંગ્રેસની સરકારે એને હુવાવડમાં જોવા એટલા બધું જ પ્રકારનું મળી રહે એના માટે કરીને પણ એક યોજના અમલમાં મૂકી. આવા તમામ કામો એ કોંગ્રેસની સરકારે કર્યા હતા. આમ તમે વર્ષોથી આ વિસ્તારમાં તમામ આપણા કોંગ્રેસના આગેવાનોને વોટ આપો છો, પણ મારી આપ સૌને વિનંતી છે કે આ વખતે ચૂંટણી એ તમારા સૌના અધિકારોનું રક્ષણ માટેની ચૂંટણી છે. કોઈ નાના મોટી વ્યક્તિગત કોઈ લાલચમાં આ વિસ્તાર ક્યારે આવતો નથી, પણ ક્યાંક અલગ અલગ ડેરીના માધ્યમથી કે એના માધ્યમથી જે ડેરીના અધિકારીઓ કે આ જે આપણાને નાના મોટી લાલચો આપે અને કોઈ પણ પ્રકાર આલે તો આપણે કોઈને અહીંયા લેવા જતા નથી, અને આપે તો કોઈ ના ના પાડવાની, બધું લઈ લેવાનું આલે એટલું. પણ અમારે એ બાજુ કહેવત છે ભાવ બાજુ કે ગાય ઘરની હોય ને એ ચરવા ગમે એના ખેતરમાં જાય, પણ હાજે દૂધ તો એના માલિકને આવીને આપે. એમ તમે કાયમી કોંગ્રેસને એકાબીજા સાથે એક પરિવારનો ઘરોબો સંબંધો રહ્યા છે, એ સંબંધોને હાચવી રાખીને આપ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો.
એ બાજુ આ બાજુ આપણા તુષારભાઈ લડે, સાહેબ કાયમી આપણા ધારાસભ્ય તરીકે હોય. ચૈતર વસાવા જે તમારો એક યંગ આગેવાન, ધંધા આમ મજબૂત નેતા, એને અત્યાચાર કરવામાં ભારતીય જનતા પાર્ટીએ કંઈ બાકી રાખ્યું નથી.
હલો હલો,
એના ઘરેથી જેલમાં, એ પોતે જેલમાં, અને છતાં એના ઉપર ગમે એટલો ત્રાસ ગુજાર્યો તો પણ આજે અડીખમથી ધારાસભ્ય તો પોતે છે જ, પણ લોકસભાની ચૂંટણી લડે છે અને આખા ભારતના મીડિયાને નોંધ લેવી પડે છે કે ચૈતર વસાવા જીતવાનો, જીતવાનો ને જીતવાનો.
હા, મીટિંગ મીટિંગ ચાલુ મીટિંગ ચાલુ છે બેનને, મીટિંગ ચાલુ છે. હલો,
જ્યારે આવું આપણું એક નેતૃત્વ હોય, એ નેતૃત્વના હાથ મજબૂત થાય એના માટે કરીને આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આપણા તમામ આગેવાનો ઝાકીરભાઈ, કાંતિભાઈ આ બધા જ તમારા કાયમી નાના મોટા કામમાં સુખ દુઃખના ભાગીદાર બને છે.
હલો, હા સાહેબ,
તમારે બીજા કોઈને કાંઈ કહેવા જવું નથી.
કોણ ગેનીબેન આવવાના?
બીજાને તો ધારાસભ્યો કદાચ ના હોય એટલે બીજાને કહેવું પડે, અને તમારે તો પોતાના ધારાસભ્ય છે એટલે ક્યાંક નાના મોટું કામ થયું હોય, ના થયું હોય, એમનો કોઈનો કાંઈ ના કરવા માટેનો ઈરાદો ના હોય, પણ આ ચૂંટણીમાં કાંઈ વચ્ચે ના લાવીને આપ સૌ પંજાને વોટ આપી વિજય બનાવો એવી આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી.
હું તો એમણે બી પોતાનો કાર્યક્રમ છે. ઝેરભાઈએ તો કોણે કીધું છે? હું પછી.